દરેક પ્રચારની અંદર, દરેક સભાઓની અંદર તમે વિધર્મી શબ્દનો ઉપયોગ કરો અને એ શબ્દથી આપને ઘણી બધી સફળતા મળે એવા અમારા ઘણા બધા. નમસ્કાર દોસ્તો, હું ઇમ્તિયાઝ પઠાણ. રાજકોટ લોકસભાના ઉમેદવાર અને પીઢ અગ્રણી, શબ્દો ઉપર જેનું ઘણું બધું પ્રભુત્વ છે એવા રૂપાલા સાહેબ દ્વારા વાલ્મીકી સમાજના એક કાર્યક્રમમાં એક નિવેદન આપવામાં આવ્યું. આ નિવેદન કંઈક એવું હતું કે જેનાથી ક્ષત્રિય સમાજ રોષે ભરાણો, નારાજ થયો અને રૂપાલા સાહેબને અંદાજ આવ્યો કે ભાઈ આ ક્યાંક આમાં ભાંગરો વાઢ્યો છે, એટલે એમણે ફેરવી તોડ્યું, એમણે માફીનો વિડીયો બનાવી નાખ્યો. અને હમણાં તો આ એક પ્રકારની એક પેટર્ન, એક ટ્રેન્ડ જે કાંઈ એને કહી શકાય એ ચાલે છે કે ગમે ત્યારે ગમે તે બોલવાનું અને પછી એવું લાગે કે ઓહો આમાં તો કંઈક ઊંધું ઉતર્યું છે એટલે તરત માફીનો વિડીયો. સારું, પણ એ માફી માંગવી અને માફી માંગવાવાળા કરતા માફી દેવાવાળા મહાન હોય છે. આવી બધી વાતો આપણા આપણી સહિયારી સંસ્કૃતિની અંદર આપણે ઘણા બધા વર્ષોથી સાંભળતા આવીએ છીએ. હવે આખા મુદ્દાની અંદર મારો વિષય એટલો જ છે, મારે આ વાત એટલે મૂકવી પડી કે વાલ્મીકી સમાજનો કાર્યક્રમ ક્ષત્રિય સમાજને ખોટું લાગ્યું અને આખું ઠીકરું ફૂટ્યું વિધર્મી શબ્દ ઉપર. હવે વિધર્મી તો આ નેતાઓના મતે એ કોને કહે છે આપણે સમજીએ જ છીએ, પણ શું આ માફીથી ક્ષત્રિય સમાજને સંતોષ થઈ ગયો? શું જે લોકસભાના મત વિસ્તારના જે ઉમેદવાર છે આ સાહેબ જે છે રૂપાલા સાહેબ, અને રૂપાલા સાહેબ તો પીઢ રાજકીય અગ્રણી કહેવાય, શબ્દો ઉપર એનું પ્રભુત્વ છે અને એક સાહિત્યકારની પાસે પણ જે શબ્દો ભંડોળ ન હોય એવું શબ્દો ભંડોળ આ રૂપાલા સાહેબ ધરાવે છે. તેમ છતાં એ એવી ભૂલ કરી ગયા અને ત્યારબાદ એણે સીધે સીધો દોષનો ટોપલો ફોડી દીધો. પેલું કે કહેવત છે ને, હલકા હલકો ખૂન, આ એવી વાત છે. આ વિધર્મી શબ્દ એટલે વિધર્મી સાથે અમારે કઈ લેવા દેવા નથી, વિધર્મી શબ્દ સાથે અમારે કઈ લાગતું ઓળખતું નથી કે અમારે અમને કોઈ વાંધો નથી, અમને દુખે નથી. પણ મુદ્દો એ છે કે આ લોકસભાના ઇલેક્શન દરમિયાન એ લોકસભા રાજકોટના ઉમેદવાર શ્રીને એટલું ધ્યાનમાં નહીં હોય કે આપણે દરેક સમાજો આ લોકસભાની અંદર વસવાટ કરે છે અને ક્યાંય પણ કાંઈ પણ કાચું કપાય એટલે સીધું એક હોળીનું નારિયેલ એક જ નામને બનાવી દેવાનું, અને એ નામ પણ કોના માટે વાપરે છે, શબ્દ કોના માટે વાપરે છે એ પણ આપણે ભલી ભાંતિ જાણીએ છીએ બધા.
પણ રૂપાલા સાહેબ, તમારાથી આ ભૂલ તો બરાબરની થઈ ગઈ છે. પણ ક્યાંક સમજવાનું એ છે કે તમે જે ઇતિહાસને વાગોળીને આ ચર્ચા કે આ માફીનો વિડીયો જે તમે બનાવ્યો હોય, એ ઇતિહાસની અંદર જો થોડાક ઊંડાણપૂર્વક ઉતરો તો આ દેશની અંદર એકતા ભાઈચારાથી ઘણા વર્ષોથી લોકો રહેતા આવ્યા છે અને રહેવાના પણ છે અને રહ્યા છે. એના ઇતિહાસો છે, એના દાખલાઓ છે. આપ ઘણા બધા લોક ડાયરાઓની અંદર આપ હાજરી આપો છો ત્યારે એવું પણ સાંભળ્યું હશે ઘણા લોક સાહિત્યકારોના મોઢેથી. અને એક રાજનેતા તરીકે તો તમારે તો દરેક સમાજને, દરેક જાતિ ધર્મના લોકોને સાથે લઈને ચાલવાનું હોય, પણ ક્યાંક ને ક્યાંક તમે આ જે ભૂલ કરી છે, કુદરતે તમારી પાસે કરાવી છે કે શું છે એ કુદરત જાણે, પણ અમારા શુભ આશીષ અને અમારા ઘણી ઘણી બધી શુભકામનાઓ છે તમને કે તમે આ લોકસભાના જે ચૂંટણીનો જે પ્રચાર છે અને એમાં દરેક પ્રચારની અંદર, દરેક સભાઓની અંદર તમે વિધર્મી શબ્દનો ઉપયોગ કરો અને એ શબ્દથી આપને ઘણી બધી સફળતા મળે એવા અમારા ઘણા બધા અંતરથી આપને આશીર્વાદ છે. અને ચૂંટણી દરમિયાન આ શબ્દના માધ્યમથી આપ સફળતા પ્રાપ્ત કરો એવી અમારી ઘણી બધી શુભેચ્છાઓ છે. નમસ્કાર.